હવે વાત તંત્રની અણઆવડતની. Ahmedabadમાં તંત્રની અણ આવડતનો વધુ એક ઉત્તમ નમૂનો સામે આવ્યો છે. રેલવે નિર્મિત ઘુમા-શીલજ ઓવરબ્રિજના છેડે રસ્તો જ નથી. જી હા, ઘુમા-શીલજ ઓવરબ્રિજના છેડે સોસાયટીની દિવાલ આવી ગઈ. 80 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા બ્રિજના છેડે રસ્તો જ નથી. બ્રિજના છેડે દિવાલ હોવાથી વાહન ચાલકોને ક્યાં જશે, આ સૌથી મોટો સવાલ છે. બ્રિજના છેડે રહેણાંક વિસ્તારની દિવાલ હોવાથી રસ્તો અશક્ય છે. ઔડાના ઇજનેરની અણઆવડત છતી થઈ છે. બ્રિજના ઉદ્ઘાટનનો સમય નજીક આવતા જ કામગીરી અટકી ગઈ. બ્રિજ પૂરો થયા બાદ માત્ર ને માત્ર 10થી 12 ફૂટનો આ સાંકડો રસ્તો છે. બ્રિજ પરથી શીલજ તરફ વાહનો કેવી રીતે જશે, આ સૌથી મોટો સવાલ છે. શું આ થઈ રહ્યું છે? કરોડો રૂપિયાના પૈસા તો ખર્ચા થાય છે, પણ શું અહીંયા અણઆવડત છે? આ સ્પષ્ટ મેસેજ સામે આવી રહ્યો છે.
સરકારી તંત્રની અણઆવડતનો ઉત્તમ નમૂનો અમદાવાદના ઘુમા અને શીલજ વચ્ચે તૈયાર થયો છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો અમદાવાદના ઘુમા અને શીલજને જોડતા રેલવે ઓવરબ્રિજના, કે જેનું નિર્માણ રેલવેના અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું છે. આ જે બ્રિજ છે તે ઘુમાથી શરૂ થાય છે અને શીલજ ખાતે પૂર્ણ થાય છે, પરંતુ જ્યાં બ્રિજ પૂર્ણ થાય છે ત્યાં જવાનો રસ્તો માત્ર 10થી 12 ફૂટનો છે અને બ્રિજની પહોળાઈ લગભગ તેનાથી અનેક ગણી વધારે છે. એટલે જે પણ કોઈ વાહન ચાલક ઘુમાથી નીકળીને શીલજ ઉતરે તો તેને રસ્તો ના મળે અને સીધી દિવાલ મળે. મહત્વનું છે કે 80 કરોડના ખર્ચે છેલ્લા 5 વર્ષથી બ્રિજનું કામ ચાલી રહ્યું છે. લગભગ 80% કામ પૂર્ણ થઈ ચૂક્યું છે અને અચાનક જ બ્રિજનું કામ બંધ કરવામાં આવ્યું. કામ એટલા માટે બંધ થયું કારણ કે શીલજ તરફ જવા માટે સીધો રસ્તો નથી. મહત્વનું છે કે જ્યારે બ્રિજ બનાવવાની શરૂઆત થઈ ત્યારે આ વાતનો અંદાજ કેમ ન આવ્યો? જે દાવા કરવામાં આવે છે કે વાહન ચાલકોની સાનુકૂળતા માટે ટ્રાફિક ન થાય, ફાટક મુક્ત ગુજરાત હોય તે અન્વયે જો બ્રિજ બનતા હોય તો જ્યારે વાહન ચાલકોની સરળતા માટે બ્રિજ બનાવે છે ત્યારે સવાલ એ છે કે જ્યારે બ્રિજ ઉપરથી વાહન ચાલકો પસાર થશે ત્યારે તેઓ દિવાલ આગળ જઈને ઊભા રહેશે કે તેમના માટે બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા હશે? કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.